નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. તો જોઈએ આ મહત્વના સમાચાર. પાલનપુરના જગણા હાઈવે પર ઇસુંદુ મિલમાં બોઇલર ક્ષતિનો મામલો. ઘટનામાં ચાર લોકો થયા હતા ઇજાગ્રસ્ત. પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અતિ ગંભીર ત્રણેય લોકોને વધુ સારવાર અર્થે અમદાવાદ કરાયા રિફર. ઇસુદુ કંપનીના સુરક્ષા અધિકારી દ્વારા કંપનીનો બચાવ કરતા અપાયું નિવેદન.
ઘટનામાં એવું છે કે હમણાં જે સમાચારમાં પ્રસારિત થઈ રહ્યું છે કે બોઇલર ફાટ્યું, હકીકતમાં બોઇલરનો કોઈ રોલ છે જ નહીં આમાં. બોઇલર ફાટ્યું નથી. આ એક અલગ જ વિભાગ છે અને એ વિભાગની અંદર કામ કરતી વેળાએ હોટ વર્કનું કામ ચાલતું હતું અને ગેસ કટિંગની વેળાએ એક આગનો બનાવ બનેલો છે. એની અંદર ફ્લેશ ફાયર થયું છે, આગ વધારે લાગી નથી અને ફ્લેશ ફાયરના કારણે ચાર લોકો દાઝ્યા છે. એમાં એક નોર્મલ છે અને બાકીના ત્રણની કન્ડિશન થોડી સિરિયસ છે અને એમને વધારે ટ્રીટમેન્ટ માટે આપણે અહીંયા હોસ્પિટલના ડૉક્ટરના સહયોગથી અમદાવાદ ટ્રાન્સફર કરીએ છીએ અને એમનું જલ્દી સારા થઈ જાય એવી આપણે સૌ આશા રાખીએ. મારું નામ દિલીપ સોની છે અને હું ઈશેદુ એગ્રોકેમ પ્રાઇવેટ લિમિટેડમાં સુરક્ષા અધિકારી તરીકે ફરજ બજાવું છું.
અલગ વિભાગમાં હોટવર્કનું કામ ચાલતું હતું, તેમાં ગેસ કટિંગ સમયે આગની ઘટના બની હતી.
આજે ઇસેદુ કંપનીમાં જે ઘટના બની છે એના પછી જે ચાર લોકોને ઈજા થઈ છે એમની મુલાકાત લેવા માટે એસપી સાહેબ સાથે આજે હોસ્પિટલમાં ચારેયની મુલાકાત લીધી છે. અત્યારે એમની સારવાર ચાલી રહી છે અને એમને ડૉક્ટર સાથે સંકલનમાં છીએ. જો જરૂર જણાય તો એમને વડી હોસ્પિટલમાં પણ શિફ્ટ કરવું પડે એના માટે તમામ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જે લોકો છે એમના ફેમિલીઝને પણ કોન્ટેક્ટ કરીને લાવવાનો પ્રયત્ન ચાલુ છે.
ઘટના શું બની સાહેબ, એ કઈ જાણ?
એમાં બોઇલર ફાટવાના કારણે જે છે લોકોને બર્ન્સ થયા છે અને બાકી અત્યારે ડિટેલમાં એક્ઝેક્ટલી શું થયું હતું એ તો ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, ટેકનિકલ લોકો છે એ લોકો ઇન્વેસ્ટિગેટ કરશે, પણ અત્યારે પહેલી પ્રાયોરિટી જે છે જે લોકોને ઈજા થઈ છે એમના માટેની છે, તો એ અત્યારે કાર્યવાહી ચાલે.
જે ફ્લેશ ફાયર હતું તેમાં ચાર લોકો દાઝ્યા છે. ત્રણ લોકોની હાલત ગંભીર થતાં તેમને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડાયા છે. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।